नमस्कार जय श्री राम दोस्तों स्वागत छे अमारा एक नवा वीडियो में तो आजे आप आत्मविश्वासवाड़ी एक कहानी साू तो वीडियो ने पूरो सांभजो एक वक्त एक राज्य में एक जाजरमान राजा शासन करतो हतो एक दिवस एक विदेशी मुलाकाती दरबार में आयो राजा ने एक सुंदर पत्थर रजू कर पत्थर जीने राजा बहु खुश थया તેમણે તે પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની પ્રતિમા બનાવી અને તેને રાજ્યના મંદિરમાં સ્થાપિત કરવાનું નક્કી કર્યું અને પ્રતિમા બનાવવાનું કામ રાજ્યના મહાસચિવને સોંપ્યું મહાસચિવ ગામના શ્રેષ્ઠ શિલ્પી પાસે ગયા અને તેને પથ્થર આપ્યો અને કહ્યું મહારાજ મંદિરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવા માંગે છે 7 દિવસમાં આ પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ તૈયાર કરો અને તેને મહેલમાં મૂકી દો આ માટે તમને 50 સોનાના સિક્કા આપવામાં આવશે લગભગ 50 સોનાના સિક્કા સાંભળીને શિલ્પકાર ખુશ થઈ ગયો અને મહામંત્રીના ગયા પછી તેણે પ્રતિમાનું નિર્માણ કાર્ય શરૂ કરવાના હેતુથી પોતાના ઓજારો બહાર કાઢ્યા તેણે પોતાના ઓજારોમાંથી એક હથોડો લીધો અને તેને તોડવા માટે હથોડી વડે પથ્થર પર મારવાનું શરૂ કર્યું પણ પથ્થર જેમનો તેમ જ રહ્યો શિલ્પકારે પથ્થર પર હથોડીના અનેક ઘા કર્યા પણ પથ્થર તૂટ્યો નહીં 50 વાર પ્રયાસ કર્યા પછી શિલ્પકારે છેલ્લો પ્રયાસ કરવાના હેતુથી હથોડો ઊંચો કર્યો પણ હથોડી મારતા પહેલા पचास मारिया पची पत्थर न तूट्यों तो हवे शू तूटे ते विचारी ने तेने हाथ खेल पत्थर ने महामंत्री पास गयो अने आ पत्थर तोड़वो अशक्य है कम कही पाछो माटे तेमाथी भगवान विष्णु नी मूर्ति बनावी शकाती नथी जनरल ए दरेक परिस्थिति में राजा आदेश पूरो हतो એટલા માટે તેણે ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવવાનું કામ ગામના એક સાદા શિલ્પકારે સોંપ્યું પથ્થર લઈને શિલ્પકારે મહામંત્રીની સામે હથોડી વડે માર્યો અને એક જ વારમાં પથ્થર તૂટી ગયો પથ્થર તોડ્યા બાદ શિલ્પકારે પ્રતિમા બનાવવાનું શરૂ કર્યું અહી મહામંત્રીએ વિચારવાનું શરૂ કર્યું કે જો પ્રથમ શિલ્પકારે એક છેલ્લો પ્રયાસ કર્યો હોત તો તે સફળ થયો હોત અને પચાસ સોનાના સિક્કાનો હકદાર હોત મિત્રો આપણા જીવનમાં પણ આવી પરિસ્થિતિઓ આવતી રહે છે ઘણી વખત કોઈ પણ કામ કરતા પહેલાં અથવા કોઈ સમસ્યાનું નિરાકરણ કરતા પહેલાં આપણો આત્મવિશ્વાસ ડગમગી જાય છે અને આપણે પ્રયત્ન કર્યા વિના જ હાર માની લઈએ છીએ ઘણી વખત એક કે બે પ્રયાસમાં નિષ્ફળતા મળ્યા પછી આપણે આગળનો પ્રયાસ કરવાનું બંધ કરી દેઈએ છીએ જારે શક્ય છે કે થોડા વધુ પ્રયત્નોથી કાર્ય પૂર્ણ થયું હોત અથવા સમસ્યા હલ થઈ ગઈ હોત જો તમારે જીવનમાં સફળતા મેળવવી હોય તો સફળતા ન મળે ત્યાં સુધી તમારે વારંવાર નિષ્ફળતા પછી પણ પ્રયાસ કરવાનું બંધ ન કરવું જોઈએ કોને ખબર જે પ્રયાસ કરતા પહેલાં આપણે હાથ પાછા ખેંચી લઈએ તે આપણો છેલ્લો પ્રયત્ન હોઈ શકે અને આપણને તેમાં સફળતા મળી શકે